દસ્તાવેજ. ગરાસિયાના દીકરાને માથે આજે આભ તૂટી પડ્યું છે. સાસરેથી સંદેશો આવ્યો છે કે રૂપિયા 1000 લઈ જેઠ સુદ બીજે હથેવાળો પરણવા આવજે. રૂપિયા નહીં લાવે કે બીજની ત્રીજ કરીશ તો બીજા સાથે ચાર ફેરા ફેરવી દેશું. વાંચતાની જ વાર જુવાને નિસાસો મેલ્યો. શું વેસવાળ તૂટશે? પાંચ પાંચ વરસના ધૂળમાં રમતા હતા ત્યારથી 15 15 વરસ સુધી જેનું ધ્યાન કરેલું તે રાજબા શું આજ બીજાને જાશે? ના બાપા, નમાય આપ. અને નિરાધાર રાજપૂતની તાજી ફૂટેલી મોસર ઉપર પરસેવાના ટીપાં વળી ગયા. બાપની આખી જાગીર ફના થઈ ગઈ હતી. વારસામાં એને એક ખોરડું મળ્યું હતું અને બીજું મળ્યું હતું આ બાળપણનું વેશવાળ. આશા હતી કે સુખની ઘડીઓ ચાલી આવે છે. આશા હતી કે એના નિસ્તેજ અને સૂના ઓરડામાં અલબેલી ગરાસણી આવીને જૂના વાસણો માંજશે, રૂપાળી માંડછાંડ કરશે, મૈયરથી પટારો ભરીને કરિયાવર લાવશે અને મામો મને મહેરામણી કરશે. પણ કાગળ વાંચ્યો ત્યાં તો ગરાસિયાના મસ્તકમાંથી ગરાસણીના લાડકોડ, માંડછાંડ, ગાર-ઓળીપા, કરિયાવરના પટારા અને મહેરામણની બધાયે મલોખાના માળખાની માફક વિખાઈ ગયા. પૂર્વજોનું લોહી એની રગેરગમાં દોડવા લાગ્યું. મસ્તકના ભણકારા બોલવા લાગ્યા કે મારી બાયડી બીજે જાય એના કરતાં મોત ભલું. મારું મરું. પણ કોને મારે? કાટેલી તલવારને સજાવવાનાય પૈસા નહોતા. જે વાણિયાને ત્યાં જાગીર મંડાણમાં હતી એના ચરણ ઝાલીને ગરાસિયો કરગરી ઊઠ્યો, કાકા, આજ મારી લાજ રાખો, મારું મોત બગડશે. મારી બાયડી જાશે તે પહેલાં તો મારે ઝેર પીને સૂવું પડશે. કાકા, 1000 આપો, મારી જાત વેચીને પણ ભરી દઈશ. આ ભવે નહીં અપાય તો ઓલે ભવ તમારે પેટ જન્મ લઈને ચૂકવીશ. પણ વાણિયો તો પીગળ્યો નહીં. રાજપૂત આ વેપારીના હાથ ઝાલીને રગરગ્યો. એની રાજબાને જાણ હતી કે પોતાની નજર સામે જ કોઈ હાથ પકડીને ખેંચી જતું હતું. કાકાએ કાગળ લીધો, કંઈક લખ્યું, લ્યો ભા, કરો આમાં સહી. અમારું તો વળી જે થાય તે ખરું. કાગળ વાંચીને રાજપૂતનું લોહી થંભી ગયું. એમાં લખ્યું હતું કે 1000 પૂરા ન ભરું ત્યાં સુધી બાયડીને મા બેન સમજીશ. રાજપૂતે દસ્તાવેજ ઉપર દસ્તખત કર્યા. દસ્તાવેજની નકલ લઈને રૂપિયા 1000 સાથે એ ચાલ્યો ગયો. અને રાજબા એના મહિયરમાં બેઠી બેઠી શું કરે છે? ભરથારના સ્વપ્ના જુએ છે. નજરે નહોતા તોય જાણે આરસ પહાણમાં કોઈ કારીગર પોતાની મનમાંની પ્રતિમા કંડારતો હોય તેમ તે બેઠી બેઠી પોતાના ગરીબ કંથની ચીથરહાલ મૂર્તિને અંતરમાં ચિંતવ્યા કરે છે. પિયરિયામાં ગોઠતું નથી. પોતાના ઘરની એને હૈયે ભૂખ લાગી છે. જેઠ સુદ બીજનો આભમાં ઉદય થયો તે વખતે જમાઈરાજે સાસરે આવીને ભર દાયરા વચ્ચે કોથળી મૂકીને કહ્યું, "લ્યો મામા, આ રૂપિયા." આખા દાયરાને ખબર પડી કે સસરાએ ગરીબ જમાઈને આપઘાત કરવા જેવો મામલો ઊભો કર્યો હતો. ફીટકારો દેતા દેતા ગરાસિયા દાયરામાંથી ઊભા થઈ ગયા. સાસરિયાના મોં શ્યામ બન્યા અને ઓરડાને ખૂણે આંખોમાંથી શ્રાવણ ભાદરવો વરસાવતી કન્યા કાંપવા લાગી કે નક્કી મારા માવતરનું વેર મારો ધણી મારા ઉપર જ ઉતારશે. સસરાના ગામમાં ઝાડવાને છેલ્લા રામ રામ કરી રાજપૂતાણીને વેલડીમાં બેસાડી રાજપૂત પોતાને ઘેર લઈ ગયો. ધડકતે હૈયે રાજપૂતાણી ઓરડામાં દાખલ થઈ. એ ઘર નહોતું, સ્મશાન હતું. જેને લુગડે જરીયેય રજ નહોતી અડી એવી લાડમાં ઉછરેલી જોબનવંતીએ આવીને તરત હાથમાં સાવરણી લીધી. સાસુએ સસરા કે દેર નણંદ વિનાના સુનકાર ઘરને વાળ્યું. ફરી ફરી વાળ્યું. ઓરડો આભલા સરખો ચમકી ઊઠ્યો. 25-25 વરસ પૂર્વ પોતાની સાસુએ હાથે ભરેલા હીરના ચંદરવા ભીંતો ઉપર લટકતા હતા તેના ઉપર ઝાપટ મારીને રજ ખંખેરી. ઓરડામાં હજારો નાના આભલાનો ઝગમગાટ છવાઈ ગયો. રાતે સ્વામી પાસે આવીને બેસી પોતાનો વીંઝણો ઢોળતાં ઢોળતાં રાજપૂતાણીએ થાળી જમાડી. ધરતી ઢાળું મોઢું રાખીને અબોલ રાજપૂતે વાળું કરી લીધું. પિયરથી આણામાં આવેલી આકોલિયાના રૂની રેશમી તળાઈ બિછાવીને ઓરડીમાં તેલનો ઝાંખો દીવડો બાળતી બાળતી રાજપૂતાણી પથારીના પાંગત ઉપર વાટ જોતી બેઠી. સ્વામી આવ્યો. પથારીમાં તલવાર ખેંચીને પોતાની અને રાજપૂતાણીની વચ્ચે ધરી દીધી. પીઠ ફેરવીને એ સૂતો. પથારીને બીજે પડખે રાજપૂતાણીએ પણ પોતાની કાયા લંબાવી. ઉઘાડી તલવાર રાખી રાત પડી રહી. નાનકડી એક તલવાર, કરોડો ગાઉનું અંતર. એવી એવી રાતો એક પછી એક વીતવા લાગી. આખો દિવસ એકબીજાની આંખોમાં અમી ઝરે છે. અબોલ પ્રીતિ એકબીજાના અંતરમાં સાતતાળીની રમતો રમે છે અને છતાંય રાતની પથારીમાં ખુલ્લી તલવાર કાં મુકાય? રાજપૂતાણી આ સમસ્યાને કેમેય કરીને ઉકેલી ન શકી. એણે જોયું કે ઠાકોરના આચરણમાં પોતાની પ્રત્યે રીસની એકેય નિશાની નથી. સાથે જ પોઢવા આવે છે. કંઈ પરીક્ષા કરતો હશે? મર્દાનગીમાં કંઈ ખામી હશે? કંઈ મંત્ર સાધતો હશે? કંઈ ન કળાયું. હૈયું વીંધાવા લાગ્યું. અમીનો કટોરો જાણે હોઠ પાસે આવીને થંભી ગયો છે. એક, બે ને ત્રણ રાતો વીતી. ચોથી રાતે ઠાકોર આવ્યા. સૂતા. રાજપૂતાણી ભીંતને ટેકો દઈને ઊભી રહી. મધરાત થઈ તોય જાણે આંખોનો પલકારો માર્યા વિના મીણની આકૃતિ જેવી એ ઊભી છે. ઠાકોર બોલ્યા, "કેમ ઊભાં છો?" રાજપૂતાણીની આંખમાંથી ડળક ડળક આંસુ નીકળી પડ્યા. "કેમ આંસુ પાડો છો? પિયરિયું સાંભર્યું હશે?"
બહુ થયું ઠાકોર, હવે તો હદ થઈ. પિયરિયાનું વેર હજુ શું નથી વળી રહ્યું? તમારે કહેવું શું છે? તમે રાજપૂત છો તેમ હું રાજપૂતાણીનું દૂધ ધાવી છું. આખું જીવતર તલવારમાં અંતર રાખોને. નહીં બોલું. ત્યારે આ શું કરો છો? ફક્ત તમારા અંતરનો ભેદ જાણવા માંગુ છું. તમારા માર્ગમાં આડી આવતી હો. શેનો ભેદ? આ તલવારનો. રાજપૂતાણી, લ્યો આ વાંચો. વેપારીએ કરેલ લીધેલા દસ્તાવેજની એ નકલ હતી. વાંચતા વાંચતા તો રાજબાની આંખો દિવાલમાં નવું તેલ પુરાય તેમ ઉજળી બની ગઈ. એનાથી બોલાઈ ગયું, રંગ છે તારી જનેતાને ઠાકોર, વાંધો નહીં. ચોરે બેસીને ઠાકોર બે પહોર દી ચડીએ છાશ પીવા આવ્યા. પોતે પરવેલા મોતીના નવરંગી વીંઝણા ઢોળતી ઢોળતી રાજપૂતાણી પડખે બેઠી અને બોલી, હવે આમાં ક્યાં સુધી બેસી રહેશો? ત્યારે શું હળિયું કાઢું? રાજપૂત તિરસ્કારથી હસ્યો. આ લ્યો કહીને રાજપૂતાણીએ પોતાના અંગ ઉપરથી સૌભાગ્યની ચૂડલીઓ સિવાયના તમામ દાગીનાઓનો ઢગલો કર્યો. ઠાકોર એ ઢગલા સામે જોઈને બોલ્યો, આનું શું કરું? કરજ ચુકાવી નાખું બસ. ધીરજની અવધિ આવી ગઈ. રાજપૂતાણી બાયડીના પાલવડા વેચીને વ્રત છોડાય? ઉતાવળું બોલી નાખોમાં ઠાકોર, જુઓ આમાંથી બે ઘોડિયું લ્યો, બબ્બે જોડ પોશાક કરાવો ને બે જોડ હથિયારની. બીજી જોડો કોના માટે? મારે માટે. તમારા માટે? હા હા, મારે માટે. નાની હતી ત્યારે બહુ પહેર્યા છે. તલવારો છાનીમાની સમણી છે. હથિયારો અંગે સજીને કાળી રાતે મેં એકલીએ ચોકી કરી છે. આજ સુધી છોકરાની રમતો રમતી હતી. હવે સાચો વેશ સજીશ, તમારો નાનેરો ભાઈ બનીશ. રાજપૂત રમૂજભેર જોઈ રહ્યો. અંગે વીરના વસ્ત્રો શસ્ત્રો સજીને બે ઘોડેસવાર કોઈ મોટા રાજ્યની ચાકરી ગોતવા નીકળ્યા છે. વિધાતા પણ પલવાર વિસામણમાં પડી જાય છે કે આને તે મેં નારી બનાવેલ છે કે નર? આવી રીતે રાજબાની સુરત બદલી ગઈ છે. આંખમાંથી લાલ ટસર ફૂટી છે. રાજધાનીના દરવાજામાં બે ઘોડા નાચ કરતા કરતા દાખલ થયા હતા. તે વખતે જ બાદશાહ સલામતની સવારી સામી મળી. વિધાતાની આ બે કરામતોને દેખી બાદશાહ ફિદા બની ગયો. પૂછ્યું, કોણ છો? રાજપૂત છીએ. કેમ નીકળ્યા છો? શેર બાજરી સારું. અહીં રહેશો? બે જણાએ માથું નમાવ્યું. સગા થાઓ છો? હા, નમાવર મામા ફૂઈના. બેય રાજપૂતોની ચાકરી નોંધાણી. શિકારની સવારીમાં બાદશાહના હાથી ઉપર જે વખતે જખમી થયેલા સાવજે કારમી તરાપ મારી તે વખતે બેહિશ્તના દરવાજાની અને બાદશાહ વચ્ચે એક જ તસુનું અંતર હતું. 50 અંગરક્ષકોની તલવારો શરમાતી હતી ત્યારે વખતસર એ સાવજના ડાચામાં કોનું ભાલું પેસી ગયું?
એ ભાલું રાજબાનું હતું. સાવજ સોંસરવો વિંધાઈ ગયો. તે દિવસથી બેય રાજપૂતોને બાદશાહના શયનગૃહની અટારીનો પહેરો સોંપાયો. આખી રાત ચોકી દેતાં દેતાં એ રાજપૂતોને એક વરસ વીત્યું. હજી વાણિયાના હજારનો જોગ નહોતો થયો. અષાઢની મેઘની મધરાત ગળતી આવે છે. વરસ વરસના વિજોગી વાદળાં આભમાં જાણે અણધાર્યા સામા મળ્યા અને એકબીજાને ગળે બાથ ભીડીને પથારીમાં પોઢ્યા છે. નયનમાંથી પ્રેમનાં આંસુ નીતરતાં હોય તેવા વરસાદના ફોરા ટપક ટપક ઉપર પડે છે. એ મધરાતના મૂંગા મધુર આલિંગન જાણે કે કોઈ જોતું નથી. માત્ર કોઈ નાનકડું ચાંદરડું જ એ માગઢભરના મહેલની ઝીણી ચિરાડમાંથી એની તોફાની આંખ તગતગાવીને નિખરતું મલકી રહ્યું છે. તમરાના લહેરકાની સુરીલી જમાવટ વાદળાંની ઘેરાતી આંખોમાંથી મીઠી નીંદર ભરી રહી છે. એકબીજાને બચી લેવાતા પ્રીતની ધગધગતી ગરમી પરજળી ઊઠે તેવી જાણે એ વીજળી વળકે છે. સામસામા હૈયાં દબાતાં હાશ હાશના ઉદ્ગારો વછૂટે છે. તે જાણે કે ધીરા ગડગડાટને રૂપે આખા વિશ્વની અંદર સૌને કાને પડે છે. તેવે વખતે ઝરૂખાની પારસમાળામાં ચોકી દેતા બે રાજપૂતોને કેવી ગતિ થઈ રહી હતી? થાંભલીને ટેકો દઈને ઊભેલા ઠાકરની આંખ જરાક મળી ગઈ. હાથમાં ભાલા સોંતે એ ઊભો ઊભો જ જામી ગયો. ઠાકરણી એકલી ટેલે છે. એની આંખ આભમાં મંડાઈ ગઈ છે. એને સાંભર્યું કે અષાઢ આવ્યો, બીજો અષાઢ આવ્યો. 12 મહિના વીત્યા. આખા સંસારમાં આજ જાણે કોઈ એકલું નહીં હોય. વિજોગણ હું એકલી. રંગભીનો સામે ઊભો હોય તોય જાણે 100 જોજન આઘે ઊભો છે. વાદળાના ગડગડાટ સાંભળ્યા. વીરાંગના કોઈ દિવસ નહોતી ડરી. સાવજની ત્રાડથીય નહોતી ડરી. તે આજે ડરી. દોડી સ્વામીને ભેટવા. તસુ એકનું અંતર રહેતાં થંભી. 50 ગાઉ આઘેના એક નાના ગામડામાંથી વાણિયાએ જાણે આંચકો માર્યો. આખો સંસાર જાણે કે એને ધક્કો મારવા ધસી આવ્યો છે. એ ઊભી રહી. ઊંઘતા કંથના મોં ઉપર એણે શું જોયું? કદી નહોતું જોયું તેવું રૂપ. વિયોગી વેદનાભર્યું અને રીબાતું રૂપ. રાજપૂતાણી પાછાં ડગલાં દેવા લાગી. રૂપ જોતી જાય, પાછાં ડગલાં દેતી જાય અને વાદળાની મસ્તી સાંભળીને જાણે એના પગ ધરતી સાથે જડતા જાય. વીરત્વ બધું જાણે એની છાતીમાં ભેદી, બખ્તર ભેદી નિરાશાને રૂપે બહાર આવ્યું. એક નિસાસો, એક જ નિસાસો કેટલો તોલદાર હશે? ધરતી ઉપર જાણે ધબ દઈને નિસાસો પડ્યો. આભમાં અજવાળું હોત તો એ દેખાત.
કઠોળા ઉપર કોણી ટેકવીને હથેળીમાં ડોલર જેવું મોં ઘાલી રાજપૂતાણી ઊભી રહી. બપૈયો જાણે સામેથી કંઈક સમસ્યાનો દુહો બોલ્યો. પિયુ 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 ના પડછંદ ગાજી ઉઠ્યા. ઠકરાણીએ સમસ્યાના જવાબમાં દુહો ઉપાડ્યો. સાતેય આકાશમાં અંતર જાણે ભેદાવા લાગ્યા. મારા દેશમાં આજ વીજળી થાય છે, પણ પ્રિયતમ તો પરદેશમાં છે. અરે મારી પડખે જ છે, પણ મારા ભાઈને વેશે. જે દિવસે રૂપિયા કમાઈને દેશમાં જઈશું ત્યારે જ એને બાંધવા મટાડીને પતિ બનાવીશ. ત્યાં સુધી તો ભાઈ બહેનના સગપણ જ સમજવા. સવાર પડ્યું. હૈયામાં વાત સમાતી ન હોય તેમ બેગમે બાદશાહની આંખો ઉઘાડતાની વાત કરી કે આ બે રાજપૂતની અંદર કંઈક ભેદ છે. એમ? શું? કટકા કરી નાખું. ના ના, કટકા કરવા જેવો નહીં, કટકા સાધવા જેવો ભેદ છે. આ બે જોડીમાં એક પુરુષ છે ને બીજી સ્ત્રી છે. વચ્ચે કોઈ ગુપ્ત વિજોગ છે. દીવાની થામા દીવાની, જોતી નથી? બેઉની આંખોમાંથી અંગારા ઝરી રહ્યા છે. પરીક્ષા કરો પછી કોણ દીવાનું છે તે જોશો. તે શા પરથી જાણ્યું? મધરાતે મારી નીંદર નહોતી. મેં અટારીમાં એક ઊંડો નિસાસો સાંભળ્યો. દીવાલો પણ એ નિસાસાના અવાજથી ધબકી રહી હતી. એક દુહો પણ એ બોલી. એવો દુહો ફક્ત ઓરતના હૈયામાંથી જ નીકળી શકશે. શી રીતે પારખી શકાય? એ રીતે હું બતાવું. બેઉ જણાને આપની પાસે દૂધ પીવા બોલાવો. એમની સામે જ દૂધની તપેલી આગ ઉપર મેલાવો. દૂધ ઉભરાવા દેજો. બેમાંથી એ રાજપૂત એ દૂધ ઉભરાતું જોઈને આકુળ વ્યાકુળ બને તેને ઓરત સમજજો. ઓરતનો જીવ જ એવો છે કે દૂધ ઉભરાતું જોઈને એની ધીરજ નહીં રહે. મરદ એની પરવા પણ નહીં કરે. આ નિશાની એ ઓરતથી છુપાવી નહીં શકાય. ગાફેલ બની ઉઘાડી પડી જશે. બાદશાહે બેય રાજપૂતને બોલાવ્યા. દૂધ મુકાવ્યું. દૂધમાં ઉભરો આવ્યો. ગઈ રાતે જેના અંતરમાં બંધ તૂટી પડ્યા હતા તે વિજોગણ રાજપૂતાણી પોતાના પુરુષ વેશનું ભાન હારી બેઠી. આકુળ વ્યાકુળ બનીને બોલી ઉઠી, એ એ એ દૂધ ઉભરાય. ઠાકોરે એના પડખામાં કોણી મારીને કહ્યું, તારા બાપનું ક્યાં ઉભરાય છે? પણ ભેદ બહાર પડી ગયો. બાદશાહ બંનેને બેગમના ખંડમાં તેડી ગયો. બેગમ મોં મલકાવીને પૂછ્યું, બોલો બેટા, તમે બંને કોણ છો? સાચું કહેજો, બીશો નહીં, અભય વચન છે. ગરાસણીના ગાલ ઉપર શરમના શેરડા પડી ગયા. એના પોપચા ઢળી પડ્યા. ઊઠીને એણે અદબ કરી. દીવાલની ઓથ આડે એણે પોતાની કાયા સંતાડી દીધી.
ગદ્દ કંઠે ગરાસિયાએ ખાનગી બોલી. વાણિયાના દસ્તાવેજની વાત કહી. વાહ રાજપૂત, વાહ રાજપૂત ઉચ્ચારતો બાદશાહ મોંમાં આંગળી નાખી ગયો. એણે કહ્યું, તમે મારા બેટા બેટી છો. હું હમણાં જ તમારે ગામ વાણિયાને રૂપિયા મોકલાવું છું. તમે બેઉ જણા મારા બીજા મહેલમાં રહો. આજે મારે ઘેરથી જ ઘર સંસાર શરૂ કરો. ત્યાં તો બેગમ દોડી. પોતાની પાસે રાજપૂતાણીના મહામૂલા પોશાક હતા તે લઈને હાજર કર્યા. ઠકરાણીને કહ્યું, લે બચ્ચા, આ પહેરી લે. બેય જણાની આંખમાં આંસુ વહેતા થયા. અંજલિ જોડીને બેઉ બોલ્યા, અન્નદાતા, અમારા સાચા માવતર તમે જ છો, પણ વાણિયાની પાસે જઈને નાણાં ચૂકવીએ, દસ્તાવેજનો કાગળિયો હાથોહાથ લઈ ચીરી નાખીએ ત્યારે જ અમારા વ્રત છૂટશે. રાજપૂત બેલડીને બાદશાહે ગાડા ભરીને સરપાવ આપ્યો. ગામ તરફ વિદાય કરી. વાણિયાનું કરજ ચૂકવી બધી જમીન છોડાવી આ વ્રતધારી બેલડીએ એ દિવસે વિવાહની પહેલી રાત ઉજવી. કિનકેઈડ સાહેબે સિંધની કથા તરીકે આવી એક ઘટનાને પ્રગટ કરી છે. રાજવીર કથા નામની એક પુરાણી ચોપડીમાં આ વાર્તાનો નાયક ઉમરકોટનો સોઢો, પૈસા ધીરનાર વાણિયો જેસલમેરનો અને આશરો આપનાર ઉદયપુરના રાણા એ રીતનું નિરૂપણ છે. કોઈ એને મારવાડની તો કોઈ વળી સોરઠની ઘટના કહે છે. ચોક્કસ થતું નથી. આ વાર્તાના લેખક ઝવેરચંદ મેઘાણી છે અને આ વાર્તા સૌરાષ્ટ્રની રસધારમાંથી લેવામાં આવેલ છે. જો તમે આવી જ અન્ય સત્ય ઘટના, લોકવાર્તાઓ, પ્રેરણાત્મક સ્ટોરી અને ગુજરાતી lok sahitya વાંચવા માંગતા હોય તો આજે જ અમારી ચેનલ આપણું સાહિત્યને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, શેર કરો વિડીયોને. બાકી મળીશું નવા વિડીયોમાં અમારી ચેનલમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત દોસ્તો.